નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા કપાસના બજાર ભાવ અને કપાસના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજારની વાત કરીએ તો કપાસની બજારમાં લેવાલીના અભાવના કારણે ભાવમાં પાંચથી લઈને પંદર રૂપિયા સુધીના જે ઘટાડા છે જોવા મળી રહ્યા છે. આજે કપાસની આવકો સ્ટેબલ હતી, પરંતુ બજારમાં કોઈ ખાસ મોટી મુવમેન્ટ નહોતી. કપાસિયા કે ખોળમાં ઘરાકી ઓછી હોવાથી તેની અસર છે કપાસ બજાર ઉપર જોવા મળી રહી છે. મિત્રો, રૂ બજારમાં ધીમી ગતિએ અત્યારે સુધારો જોવા મળી રહ્યો છે અને કપાસની જે ખાંડી છે એમાં ફરી એકવાર ભાવમાં સો રૂપિયાનો સુધારો છે જોવા મળી ગયો છે. રૂ બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજાર છે એ આધાર રાખશે. મિત્રો, કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આજે સોળસો અને ત્રીસ રૂપિયા સુધી કપાસનો સૌથી ઊંચો ભાવ જોવા મળ્યો છે. કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો સાતસોથી આઠસો રૂપિયા અથવા તો સાડી આઠસો રૂપિયા અને કપાસના સરેરાશ એટલે કે એવરેજ ભાવની વાત કરીએ બારસો પચાસથી લઈને પંદરસોથી પંદરસો ને વીસ ત્રીસ રૂપિયા વચ્ચે મિત્રો જોવા મળી રહ્યા છે. હવે મિત્રો, કપાસની ક્વોલિટી વાઇઝ ભાવની વાત કરી દઈએ તો સૌપ્રથમ ફોર જીમાં પંદરસો પચાસથી સોળસો અને ત્રીસ રૂપિયા, એ પ્લસમાં પંદરસો રૂપિયાથી લઈને આપણે પંદરસો પચાસ રૂપિયા, બી પ્લસમાં વાત કરીએ તો ચૌદસો પચાસથી ચૌદસો અને સિત્તેર રૂપિયા, ત્યારબાદ બી ક્વોલિટીમાં બારસો પચાસથી ચૌદસો રૂપિયા અને સી ક્વોલિટીમાં અગિયારસો રૂપિયાથી લઈને બારસો રૂપિયા સુધી અથવા તો તેરસો રૂપિયા સુધીના જે ભાવ છે એ હાલ પૂરતી જોવા મળી રહ્યા છે. હવે મિત્રો, આપણે વાયદા બજારની વાત કરીએ તો સૌપ્રથમ એમસીએક્સ વાયદો ત્રેપન હજાર નવસોની સપાટી ઉપર જોવા મળી રહ્યો છે, જેમાં સો રૂપિયાનો સુધારો છે. એમસીએક્સ વાયદો જે રીતે છપ્પનથી સત્તાવન હજાર ક્રોસ કરશે એ મુજબ કપાસના જે ભાવ છે એમાં મિત્રો ઉછાળો આવી શકે છે. સાથે સાથે અમેરિકન વાયદો છે ચોસઠ ડોલરે છે. અમેરિકન વાયદો બોતેર ડોલરને જેદી ક્રોસ કરી જશે તેદી કપાસ બજાર છે ઓટોમેટિકલી સત્તરસો રૂપિયાને પાર થતી જોવા મળી શકે છે. અને મિત્રો, આગામી દિવસો છે એમાં હજી પણ કપાસના ભાવ છે એમાં નાના મોટા ઘટાડા છે એ જોવા મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.